ભરૂચ શહેર અને જિલ્લામાં નૈઋત્યના ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. હાંસોટમાં સૌથી વધુ પાંચ પોઈન્ટ બાવન ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો અંકલેશ્વરમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. ભરૂચ શહેર અને જિલ્લામાં નૈઋત્યના ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વીતેલા ચોવીસ કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. સમગ્ર દિવસ દરમિયાન વરસાદી ઝાપટા વરસ્યા હતા. જિલ્લામાં સૌથી વધુ હાંસોટ તાલુકામાં પાંચ પોઈન્ટ બાવન ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. બીજી તરફ ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા ઉપર એક નજર કરીએ તો જંબુસરમાં બે પોઈન્ટ અઠ્ઠાવીસ ઇંચ, આમોદમાં દોઢ ઇંચ, વાગરા ત્રણ પોઈન્ટ બાવન ઇંચ, ભરૂચ બે પોઈન્ટ અડતાલીસ ઇંચ, ઝઘડિયા દોઢ ઇંચ, અંકલેશ્વર ત્રણ પોઈન્ટ બત્રીસ ઇંચ, હાંસોટ પાંચ પોઈન્ટ બાવન ઇંચ, વાલિયા એક ઇંચ, નેત્રંગમાં બાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં સરેરાશ એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકોને બિનજરૂરી પ્રવાસ ટાળવા અને સાવચેત રહેવાની પણ અપીલ કરાઈ છે.